માં ભગવતી અમરમાને યાદ કરવી. ઘણાય ભજનું લેશું આપણે, દાદાની ઈચ્છા હતી ભૂરા બાપાની, એ ભજનું પણ આવી જશે. પણ જેના ચરણમાં પોતે રહ્યા છે હંમેશા માટે, એવા ભૂરા બાપાની યાદીમાં પરબના પીરને માં અમરમાં કહે છે, કાચના મોતીડા મારે હીરા કરી માનવા, કાચના મોતીડા અમારે હીરા કરી માનવા. બહુ મોટી વાત કરી માએ. આપણે એવું હોય, આપણે એવું હારું ભલું હારું ભલું વિચારતા હોય. અમુક હારે સંબંધ રાખવો, અમુક હારે ન રાખવો, અમુકને આવવા દેવા, અમુકને ન આવવા દેવા. અહીંયા માં અમરમાં એવું કહે છે, કાચના મોતીડા પણ અમારે તો હીરા કરીને માનવા, ભલે ખોટા હોય વાલા, પણ આતમરામ બેઠો ને એ સાચો છે અંદર. માયલોજી બેઠો ને એને માં અમરમાં એવું કહે છે કે અમારા માટે એ છે હીરો છે. એ તો કાદવમાં પડી ગયો તો મેલો થઈ ગયો હોય, પણ પાછો ધોઈને બહાર મૂકો એટલે હીરો છે એ. અહીંયા જલારામ બાપાને ભોજા બાપા એવું કીધું કે જલા, 99 ખોટા આવશે હો, એમાં એક જ સાચો હોય છે, પણ જો તું હાચા ખોટા હાચા ખોટા ગણવામાં રહ્યો તો આ જિંદગી આમને એમ જાય. જલા ભોજલરામ બાપા અહીં ફતેપુર કીધું, ક્યાંય જવું નથી, ઘરે જા, અહીંયા મારો રામ આવશે. એંધાણ બતાવ્યા અમુક, એ એંધાણે જલા બાપા હાલ્યા છે. છેલ્લે ધણી આવ્યા હો, કસોટી કરવા માટે પ્રભુ આવ્યા. તો ત્યાગ તો વાલા આને કહેવાય. અને આવા મહાપુરુષોની માથે ભક્તિના મોડાને આપણે અમુક વસ્તુ મૂકી નથી શકતા. જલા બાપાએ છેલ્લે માં વીરબાઈની માંગણી કરીને તો કીધું ઈ તારું ઈ નથી જોતું, ઈ અર્પણ કર્યું, કોઈ અર્પણ ન કરી શકે. એ જલા બાપાએ કીધું કે બાપા આય તારું, અમારે તો કાંઈ નહીં, અમે તારું નામ જોઈએ, અમારે તારું ભજન જોઈએ, તારી ભક્તિ જોઈએ. એમાં અમરમાં એવું કે છે, કાચના મોતીડા ખોટા મોતીડા, પણ અમારા માટે તો હીરા છે. કોઈ દી ના પાડી જગ્યામાં કે ભાઈ તમે ન આવતા, સાચા હોય ખોટા હોય, આવો બાપા આવો, સાત વાલા સાત, પધારો પધારો પધારો. ઈ કાચના મોતીડા મારે હીરા કરી જાણવા, હીરા કરી જાણવા, અઢારે વરણમાં મારા, હાલો અઢારે વરણમાં મારા હીરલા ભમે રે મારી, હાલ રે ફકીરી બીજો કોણ તા જાણે, કોણ તા જાણે. જલની માછલીઓ અમેરા પવને હંકાર્યો, પવને નિસાર્યો. એ જલની માછલિયા અમેરા પવને નિસાર્યા, નિસાર્યા. ખરી જોને વર્તી મારી બાબાજી, ખરી જોને વ્રતી અમારી નહીં રે ડગે રે મારી, હાલ રે ફકીરી બીજો બાપા દેવી દાસ વિના રે બીજો, બાપા સેવાદાસ વિના રે બીજો કોણ તારે જાણ જીયા હાલો જાણ.
પરબે જાજી તાણ યમને હાદલ પીર માળિયા, હાદલ પીર માળિયા. પરબે જાજી તો યમને હાદલ પીર માળિયા, માળિયા. હાદલ પીર, હાદલ પીર મળે તમારા હૈયા રે મારી, હાલ રે ફકીરી દેજો, દેવંગી વિના રે બીજો કોણ તારે જાણ જા હાલો જા. સિધર 84 નો ધૂણો પરબે બિરાજે, બિરાજે. આ સિધર 84 નો ધૂણો પરબે બિરાજે, બિરાજે. સમરથ પુરુષો ત્યાં તો આના સમરથ, સમરથ પુરુષો ત્યાં તો એ ભેળા મળે રે મારી, હાલ રે ફકીરી દેજો, દેવંગી વિના રે બીજો કોણ એ હાલો જા. દેવંગી પ્રતાપે માતા અમર માં બોલ્યા, અમર માં બોલ્યા. એ દેવંગી પ્રતાપે માતા અમર માં બોલ્યા. આવા સમરથ ને સેવા સમરથ ને સેવા મુક્તિ મળે રે મારી હાલ રે ફકીરી બેજો કોણ તાજા કોણ સમજે રે મારી હાલ રે ફકીરી બીજું કોણ તાજા દેવંગી વિના રે બીજો કોણ તા જાણે એ જ જાણે હાલો જાણે. દેવંગી વિના બીજું કોણ જાણે? ફકીરીઓ કેવી ફકીરી? ઉદર સમતા અન્ન લે, તન સમતા ચીર, અતિ સંગ્રહ ના કરે તાકા નામ ફકીર. માં અમર માને કહેતા કે માં થોડોક વધારે લઈ જાઓ, કાયમ તમારે આવવું પડે છે. કે બાપા દેવી દેવ બાપુને પૂછી લઉં પછી તમને કાલે કહીશ પાસ. બાપાને કીધું આવીને, બાપા ભક્ત જનો એમ કહેશે કે થોડુંક વધારે લઈ જાઓ, તમારે કાયમ આવવું નહીં માં. તો બાપા બોલ્યા, દેવદાસ બાપુએ કીધું કે બેટા આપણે હંગરો ન કરાય બેટા, હંગરો આપણને દાટી દે બેટા, જોતા પૂરતું જે મળે છે એમાં રામ રાજી છે, ઠાકર રાજી છે, ધણી રાજી છે.